નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચમાં વીજ કંપનીની બેદરકારી સામે આવી છે, જેમાં દહેજ બાયપાસ વિસ્તારમાં આવેલી માંગલ્ય રેસિડેન્સીના એક મકાન માલિકને રૂપિયા બે પોઈન્ટ સિત્યોતેર લાખનું વીજળી બિલ આપવામાં આવ્યું હતું, જેના કારણે મકાન માલિકના હોશ ઉડી ગયા હતા. જો કે વીજ કંપની સાથે વાતચીત કરતા તેમને રીડિંગમાં ભૂલ થઈ હોય અને નવું બિલ જનરેટ કરીને આપવાની વાત પણ કરી છે.
સર, હું અ, દહેજ બાયપાસની ઉપર માંગલ્યા રેસિડેન્સી અમારી સોસાયટી આવેલી છે, હું પ્રમુખ છું અને કાલના દિવસમાં જીઈબી તરફથી બિલ આપવામાં આવ્યા છે. એની અંદરમાં અમારા એક રહીશ છે, સી ચારસો ને ત્રણ નંબર, એમને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે. જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા ત્રણ મહિનાની એવરેજ જે છે પાંચ હજાર રૂપિયા જ છે, તો છતાંય એક ગંભીર બેદરકારી જીઈબી દ્વારા કરવામાં આવી છે. અને આ પહેલી વાર નથી, જીઈબી વાળા બહુ વાર આવું કંઈક ને કંઈક લોચા મારીને, લોચા લાપસી મારીને જાય છે. આનાથી પહેલા પણ એકવાર અ, જે માણસનો કનેક્શન કાપવાનું હતું એનું છોડીને બીજા માણસનો કનેક્શન કાપીને જતા રહ્યા છે. એટલે અમે ખાલી એટલું જ રહીશ તરીકે અ, માંગલ્યા સોસાયટી દહેજ બાયપાસના રહીશો તરફથી અમને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે જીઈબી એમના માણસોને પ્રશિક્ષિત કરે, જે કામ કરવા આવે એ બાબ- એ બાબતમાં એ લોકો ભાન રાખીને આવે ને શું કરવું છે, શું નથી કરવું એ જાણ કરીને ને એ હિસાબેથી કામ કરે, કારણ કે કોઈ જે અ, નિર્દોષ માણસ છે એને આ બધું ભોગવવાનું ના આવે. ખાલી એટલું જ અમારી નમ્ર વિનંતી.